કાલે ભરૂચ કલેક્ટરમાં આવેદનપત્ર આપ્યું, તે શેના માટે આપ્યું?
માન્ય કલેક્ટરશ્રી સાહેબને આવતીકાલે અમે જંબુસર શહેર અને ભરૂચ જિલ્લાના ચિતાર વિશે માન્ય પાર્ટીના પ્રમુખ રાજેન્દ્ર રાણાના અધ્યક્ષસ્થાને અમે અમારા વિસ્તારની અંદર, જંબુસરની અંદર કેટલાક ગામોની અંદર અતિ વરસાદ પડવાથી ખેડૂતોને બિયારણ અને જમીન ધોવાણ થયેલી છે. તેમજ કેટલા સમયથી જંબુસર નગરપાલિકા રિંગ રોડ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ એનું અમલીકરણ થઈ નથી. માન્ય કલેક્ટર છે ગઈકાલે સોમવાર પહેલા દિવસે જ શ્રાવણ માસના એક આવી કંબે ગયેલા, એમને પણ પોતાને ખબર છે કે આ રસ્તો કેટલો બિસ્માર હાલતમાં છે. અસંખ્ય વાહનો, રિક્ષાઓ, મોટરસાયકલો હરરોજ કોઈનું ટાયર ભંગતું હોય, કોઈ પડી જતો હોય. નગરપાલિકાના અધિકારીને પણ જાણ કરવામાં આવે છે. ચોમાસું છે, ભલે હાલમાં ડામરી નહીં થાય, પણ મેટલ નાખીને અથવા જેસીબી ફેરવીને એને રસ્તો લેવલ કરે તો પણ જરૂરી છે.